bjp જિલ્લા સદસ્યતા અભિયાન અંતર્ગત mahesana ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. mahesana જિલ્લાનો સદસ્યતા અભિયાનમાં શુભારંભ કાર્યક્રમ અંતર્ગત આજરોજ જીઆઈડીસી હોલ, મોઢેરા રોડ, mahesana ખાતે જિલ્લા ભાજપ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ગિરીશ રાજગોરે mahesana જિલ્લાના 5 લાખ પ્રાથમિક સભ્યો નોંધણીનું લક્ષ્ય જણાવ્યું હતું. જિલ્લા અધ્યક્ષ ગિરીશ રાજગોર અને પ્રદેશ સદસ્યતા અભિયાનના સંયોજક કેસી પટેલ, રાજ્યસભા સાંસદ મકન નાયકુ, લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, ઊંઝા ધારાસભ્ય કિરીટ પટેલ, બહુચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર, ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, પૂર્વ મંત્રી નારણભાઈ પટેલ, ઈશ્વરભાઈ મકવાણા ઉપરાંત સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં સદસ્યતા અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે અને ઉપરોક્ત મહાનુભાવોનો સદસ્યતા મેળવી છે.
રૂપે આજે mahesana જિલ્લાના સક્રિય સભ્ય બનાવવા માટે સંસદ સભ્ય શ્રી હરિભાઈ પટેલ સાહેબ, પૂર્વ મંત્રી અને જિલ્લાના વરિષ્ઠ નેતા અને અગ્રણી એવા મુરબ્બી નારાયણ કાકા, અંબાલાલ કાકા, ઈશ્વરભાઈ મકવાણા, જયશ્રીબેન પટેલ અને જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી તુષાબેન પટેલને સભ્ય બનાવીને આ અભિયાનની શરૂઆત કરી છે. આ અભિયાન દરેકે દરેક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના ફરીથી દર 6 વર્ષે બનવાનું હોય છે, એના ભાગરૂપે પ્રાથમિક સભ્ય બનશે અને આખા mahesana જિલ્લાના જે કુલ લોકો છે એમાં અમે બધે અમારા કાર્યકર્તાઓ ફરીથી નોંધણીની આ ઝુંબેશ ઉપાડી છે. સૌ ચૂંટાયેલા સદસ્યો, સૌ સંગઠનના સદસ્યો, સૌ ચૂંટણી લડેલા લોકો, સહકારી આગેવાનો બધા આ અભિયાનમાં ભાગ લઈ અને અમે સભ્ય નોંધણી ઝુંબેશ ચાલુ કરી છે.